કલ્યાણભાઈ દેસાઈ 521 મત મળે છે. હરિભાઈ ભરતકુમાર ઠાકોર 391 મત મળે છે. નોટામાં 11 મત. એમ કરીને કુલ 950 મત.
આખા ગામે અમને વોટ આપે, એટલા બધા વોટ આપે ને.
બીજા સરપંચ. વારે વાહ.
અગ્નિ પરીક્ષામાંથી પાસ થયા.
ચડી લે, ચડી લે.
એનું કામ કરી નાખે.
કલ્યાણભાઈ દેસાઈ 521 મત મળે છે. હરિભાઈ ભરતકુમાર ઠાકોર 391 મત મળે છે. નોટામાં 11 મત. એમ કરીને કુલ 950.
આખા ગામે અમને વોટ આપે, એટલા બધા વોટ આપે ને.
બીજા સરપંચ. વારે વાહ.
ચડી લે, ચડી લે.
એનું કામ કરી નાખે.
ફોન કરી દે.
જયંતિભાઈ, શું કહેશો આજે ગામ લોકોએ તમને?
આજે મને પૂરા ગામે એક ટોપલો ભરીને વોટ આપે છે, 5 વર્ષ એક જવાબદારી આપી છે, મોટી જવાબદારી, અને નિભાવવા માટે હું પૂરું 18 આલમની જવાબદારી પૂરી નિભાવવાની છે.
સરપંચ પદ એ ગામની સૌથી મોટી જવાબદારી છે.
આ સૌથી મોટી જવાબદારી છે.
કેવા પ્રકારના કામો થશે? કારણ કે પ્રથમ ચૂંટણી થઈ છે તમારી પંચાયતની.
હા, પાણીના પ્રશ્નો છે, નાના મોટા બીજા ઘણા બધા ગામમાં પ્રશ્નો છે. એ પ્રશ્નો કોઈ એ બધા પ્રશ્નોનું મારે સોલ્યુશન કરવું છે. મારે શહેર જેવું એક ગામ બનાવવું છે નવાપુરા.
હા, હવે બધાને સાથે લઈને ચાલશો તો જ બનશે.
દરેક સમાજને, દરેક નાના માણસને સાથે લઈને ચાલવાનું છે. દરેક સમાજને, દરેક માણસને સાથે લઈને આ ચાલવાનો એક વિચાર છે. અને આ તમે 5 વર્ષ નિભાવશે એટલે તમે બધા ખૂબ બધી જવાબદારી ગામે આપી છે અને ઘણા બધા વોટ ગામે આપ્યા છે. 311ની મને લીડ આપી છે.
વાહ વાહ.
ખરેખર સરસ સરસ.
સરસ.
હમ.